વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામુન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ્ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા દક્ષિણ ભારતની અંદર આવેલા કર્ણાટક રાજ્યની અંદર સ્થિત ઉડીપી તીર્થક્ષેત્ર વિશે થોડી વાત શ્રવણ કરશું. આ ઉડીપી તીર્થક્ષેત્રનું વાસ્તવિક નામ છે ઉડુપા, પરંતુ અપભ્રંશ થઈને એનું નામ ઉડીપી થઈ ગયું છે. આ ઉડપાનો અર્થ શું થાય? તો ઉડુનો અર્થ થાય છે નક્ષત્ર અને પાનો અર્થ થાય છે પાલન કરનેવાલા. જે નક્ષત્રનું પાલન કરનાર હોય તેને ઉડુપા કહેવાય છે. નક્ષત્રનું પાલન કોણ કરે? તો નક્ષત્રનું પાલન કરે છે ચંદ્રદેવ. અને ચંદ્રદેવે આ સ્થાનની ઉપર તપસ્યા કરી હોવાથી આ સ્થાનનું નામ ઉડપા અર્થાત કે ઉડુપી પડેલું હતું. પુરાણોની અંદર આ સ્થાનને રજત પીઠપુર તથા રૌપ્ય પીઠપુરના નામથી પણ કહેવામાં આવેલું છે. ચંદ્રદેવે આ સ્થાનની ઉપર ભગવાન શંકરની કઠોર તપસ્યા કરી હતી અને એને લઈને ભગવાન શંકર ચંદ્રદેવની ઉપર અત્યંત પ્રસન્ન થયા હતા અને એમને દર્શન આપતા હતા. અને ભગવાન શંકરની કૃપાથી ચંદ્રદેવને ગ્રહ અને નક્ષત્રના અધિપતિનું પદ પ્રાપ્ત થયું હતું અને ભગવાન શંકરે ચંદ્રદેવને પોતાના મસ્તકની ઉપર સ્થાન આપેલું હતું. ચંદ્રદેવે જે સ્થાન પર ભગવાન શંકરની આરાધના કરેલી હતી એ સ્થાન પર ચંદ્રમૌલીશ્વર નામનું લિંગ આવેલું છે. આ લિંગ આજે પણ ઉડુપીની અંદર જોવા મળે છે. એટલે તમે જ્યારે પણ ઉડુપી જાઓ ત્યારે આ ચંદ્રમૌલેશ્વર શિવલિંગના દર્શન અવશ્ય કરજો. ભક્તો, આ ઉડુપી તીર્થક્ષેત્ર જે છે એ મધ્વ સંપ્રદાયના આદિ આચાર્ય મધ્વાચાર્યજીની ગાદીનું સ્થાન છે. મધ્વાચાર્યજીએ આ શહેરની અંદર આઠ મંદિરોની સ્થાપના કરેલી છે.
અને એની અંદર જે મૂર્તિ પધરાવવામાં આવેલી છે એ મૂર્તિઓ શાલિગ્રામની છે. અને આ શાલિગ્રામની મૂર્તિઓ જે છે એ મધ્વાચાર્યજીને ભગવાન વેદવ્યાસજીએ આપેલી હતી. અને આઠેય મૂર્તિઓ અલગ અલગ મંદિર બનાવી મધ્વાચાર્યજીએ પોતાના કરકમલો દ્વારા એની પ્રતિષ્ઠા કરેલી છે. ઉડુપીની અંદર દર્શનીય સ્થાનોની અંદર એક શ્રીકૃષ્ણ મઠ આવેલો છે. આ મઠની અંદર મધ્વાચાર્યજીની મૂર્તિ છે. મધ્વાચાર્યજી એઓ વાયુદેવના અવતાર હતા અને આ ધરાતલની ઉપર ધર્મની સ્થાપના અને અર્થે પ્રગટ થયા હતા. મધ્વાચાર્યજીની મૂર્તિ જે છે એ આ મંદિરની અંદર જોવા મળે છે અને સાથે સાથે શ્રી કૃષ્ણ ભગવાનની મૂર્તિ પણ આ મંદિરની અંદર જોવા મળે છે. ભગવાન શ્રી કૃષ્ણનો શ્રી વિગ્રહ જે છે એ અત્યંત નયનરમ્ય છે અને શાલિગ્રામ શિલાની ઉપર છે. ભગવાન શ્રી કૃષ્ણના જમણા હાથની અંદર માખણ વિલોવવાની મઠાની છે અને ડાબા હાથની અંદર નેતરું છે. આવી મુદ્રાની અંદર ભગવાન શ્રી કૃષ્ણ બધાને દર્શન આપી રહ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ જે સ્થાનની અંદર છે એ સ્થાનની આજુબાજુ કેટલાક દીવાઓ સળગતા જોવા મળશે. કહેવાય છે કે આ દીવાઓમાંથી એક દીવો જે છે એ મધ્વાચાર્યજીએ પ્રગટાવેલો હતો. મધ્વાચાર્યજી દ્વારા પ્રગટાવેલા આ દીવાની જ્યોત જે છે એ અદ્યાપી સળગતી રહે છે. મધ્વાચાર્યજી તેરમી સદીની અંદર પ્રગટ થયા હતા અને તેરમી સદીની અંદર એઓએ આ દીપનું પ્રાગટ્ય કરેલું હતું. તે અદ્યાપી એ દીપની જ્યોતિ જે છે એ હોલવાતી નથી. માટે આ શ્રી કૃષ્ણ મઠ જે છે એ ઉડુપીની અંદર અત્યંત પવિત્ર મનાય છે. આ ઉપરાંત આ ઉડુપી તીર્થ ક્ષેત્રથી સાત માઇલ દૂર દક્ષિણ પૂર્વની અંદર એક પજક નામનું ક્ષેત્ર આવેલું છે. એ પજક ક્ષેત્ર જે છે એ મધ્વાચાર્યજીની જન્મભૂમિ છે. આ સ્થાનની અંદર સાક્ષાત વાયુદેવના અવતાર એવા મધ્વાચાર્યજીનું પ્રાગટ્ય થયું હતું. ભક્તો, આ ઉડુપી તીર્થક્ષેત્ર જે છે એની અંદર ભગવાન પરશુરામે પણ ભગવાન શંકરની આરાધના કરેલી હતી અને એમની આરાધનાથી પ્રસન્ન થઈ ભગવાન શંકર એમને સાક્ષાત દર્શન આપતા હતા. ભગવાન પરશુરામે ભગવાન શંકરનું બાણ બનાવીને ભગવાન શંકરની આરાધના કરેલી હતી. એ બાણ અર્થાત કે શિવલિંગ જે છે એ અદ્યાપી ઉડુપીની અંદર છે અને એનું નામ છે અનંતેશ્વર. આ અનંતેશ્વરનું મંદિર જે છે એ ઉડુપીની અંદર જ આવેલું છે. કહેવાય છે કે આચાર્ય મધ્વાચાર્યજીએ પણ આ શિવલિંગની આરાધના કરેલી હતી. ભક્તો, ઉડુપી તીર્થક્ષેત્ર જે છે એનું એક પ્રાચીન નામ રજતપીઠપુર છે. કહેવાય છે કે ભગવાન પરશુરામે પશ્ચિમ તટ પર, અર્થાત કે પશ્ચિમ ભારતના સમુદ્ર તટની ઉપર નવીન પ્રદેશ સમુદ્ર થકી ભૂમિ લઈને નિર્માણ કરેલો હતો અને એઓએ સાત મુક્તિપ્રદ ક્ષેત્ર બનાવેલા હતા. આ સાત મુક્તિપ્રદ ક્ષેત્રની અંદર એક રજતપીઠ, બે કુમારાદ્રી, ત્રણ કુંભકાશી, ચાર ધ્વજેશ્વર, પાંચ શંકરનારાયણ, છ ગોકર્ણ અને સાત મુકાંબા છે. અને આ સાત સ્થાનોની અંદર પણ આ રજતપીઠ જે છે એ સૌથી પ્રધાન મનાય છે. આ રજતપીઠનું જ એક નામ જે છે એ ઉડુપી છે. તો જ્યારે પણ તમે ઉડુપી તીર્થ ક્ષેત્રની અંદર દર્શન કરવા માટે જાઓ ત્યારે આ બધા સ્થાનોના દર્શન તમે અવશ્ય કરજો. આચાર્ય મધ્વાચાર્યજીએ આ ઉડુપી તીર્થક્ષેત્રની અંદર આઠ મંદિરો બનાવેલા છે અને એ આઠ મંદિરોની અંદર પોતાના કરકમલો દ્વારા ભગવાન શ્રીમન નારાયણના શ્રી વિગ્રહ પધરાવેલા છે. તો જ્યારે પણ તમે ઉડુપી તીર્થક્ષેત્રની અંદર જાઓ ત્યારે આ સ્થાનકોના દર્શન કરવા માટે અવશ્ય જજો. ભગવાન પરશુરામ દ્વારા અનંતેશ્વર શિવલિંગની સ્થાપના થઈ છે, એ શિવલિંગના દર્શન કરવા પણ તમે અવશ્ય જજો. આ ઉપરાંત ચંદ્રમાએ જે સ્થાન પર ભગવાન શંકરની આરાધના કરેલી હતી એ સ્થાન પર પણ તમે દર્શન કરવા જજો, કારણ કે એ સ્થાનની ઉપર આજે પણ ચંદ્રમૌલીશ્વરનું શિવલિંગ જે છે એ બિરાજમાન છે અને આ સ્થાનની ઉપર ચંદ્રદેવને ભગવાન શંકરે વરદાન આપેલું હતું. અને જ્યારે પણ તમે ઉડુપી તીર્થક્ષેત્રની યાત્રાએ જાઓ ત્યારે તમે આ સ્થાનો પર દર્શન કરવા માટે અવશ્ય જજો. તમે લોકો પરમ સુખના ભાજી થશો. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.